જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું. અમે મદુરાઈથી મીનાક્ષી મંદિરના દર્શન કરી હવે કર્નૂલ સિટી અને ત્યાંથી શ્રી શૈલમ મલ્લિકાર્જુન જાય છે. તો મદુરાઈથી મલ્લિકાર્જુન જવા માટે અમે સૌથી પહેલાં મદુરાઈ જંકશનથી કર્નૂલ માટે ટ્રેન લઈએ છીએ. આ છે ટ્રેનનું નામ અને નંબર, જે અંદાજિત 18 કલાકમાં કર્નૂલ પહોંચાડશે. અમે 8:30 વાગે કર્નૂલ પહોંચી ગયા છીએ, જ્યાંથી તમને કર્નૂલ બસ સ્ટેન્ડ માટે 20 રૂપિયામાં રિક્ષા મળી રહેશે. ત્યાંથી તમને બસ સ્ટેન્ડના 17 નંબરના પ્લેટફોર્મ પરથી શ્રી શૈલમ માટે બસ મળી રહેશે, જેની ટિકિટ 325 રૂપિયા છે અને 6 કલાક જેવી સવારી છે, જે તમને શ્રી શૈલમના જંગલમાંથી લઈ જશે, જ્યાં તમને ચારે બાજુ રોમાંચિત નજારો જોવા મળશે. શ્રી શૈલમ પહોંચતા ત્યાં રૂપિયા 500થી 2000 વચ્ચે ધર્મશાળા તથા હોટેલ જોવા મળશે, એ પણ મંદિરની નજીક. મંદિરની અંદર ફોન કે કંઈ પણ વસ્તુ લઈ જવા દેતા નથી. 1થી 2 કલાકમાં મલ્લિકાર્જુન સ્વામીના દર્શન થઈ જાય છે. ત્યારબાદ મંદિરથી 1 કિલોમીટર દૂરમાં તમને પ્યોર વેજીટેરિયન હોટલ અને વ્યાજબી ભાવે જમવાનું સ્વાદિષ્ટ અને સુંદર ભોજન મળી રહેશે. જો તમને અમારો વિડીયો મદદરૂપ અને સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો.